ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આપણે તો મસ્ત નાસ્તા પાણી કર્યા, ઘર માટે નીકળી જવાનું છે. ઠીક, હાલો હાલો હાલો, હાલો, 8:45 થઈ ગયા. હાલો દીદી, આવજો.
હાલો આવજો.
પાછો આટો મારવા આવજો. હાલો દિશામાં વરતમાં
દશામાના વ્રતમાં, રક્ષાબંધનમાં આવજો.
આવજો તું.
Bye bye, બાને Ram Ram કેજો.
Bye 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 bye. હાલો મિત્રો, અમારે મોડું થાય. Bye bye. હાલો મિત્રો, મોડું થઈ ગયું છે મિત્રો. તો ક્યાં અમારે જીજુ ભાઈ તો એ પણ પાલીતાણા આવશે, મને હું ઘર ભાગી જઈશ. હાલો અમારે કાળો. હાલો રિક્ષામાં, આને શું કહેવાય? ટેમ્પો કહેવાય, ટેમ્પો. મિત્રો આપણે રિક્ષા કે અને આ સાઈડ નાની માર વાળા બધા છે ને આને ટેમ્પો કે. શું ફરક છે? વાહ ભાઈ વાહ. હાલો આવ્યું જાય છે મસ્ત. ફાઇનલી પાલીતાણા પૂગી ગયા છીએ.
મુંદ્રા તા રે.
પાલીતાણા મુદ્દા અમારે બસ. હાલ હાલ તો બેસી જાઉં મિત્રો. હાલો બસ મળી ગઈ. હાલો હાલો હાલો, ચડી જાવ ડાયરેક્ટ. ફાઇનલી ગારિયાધાર મને જગ્યા મળે અહીં. તો આ છે ગારિયાધાર. અત્યારે ઊભો ઊભો આવ્યો અમારે જીજુ હરખું મળવાનું નહીં, કાંઈ નહીં. હાલો મજા આવી ગયો. ઘરે પહોંચી જાય એટલે 12 વાગે તો બાબરા પૂગીશ. કન્ટિન્યુ રહેજો. હાલો વ્લોગ. હાલો ફાઇનલી જો પાછી આગળ ઘડિયાળ બંધ થઈ જાય, ઘડીક ચાલુ થઈ. 1 વાગે પી ગયો છું. બાબરાથી બસ ઉતરી, પછી સોટાથી મળી ગયું મસ્ત, ઘરે પહોંચી ગયો. મિત્રો વ્લોગ બનાવવાનો ટાઈમ ના મળ્યો.
શું કરું ભાઈ, મોડું
તમારો ઝામરો લઈને આવ્યો હું, ઝામરો.
જામરો હવે સારું થાય તો સારું, મરી જ ગયો તો હાવ.
બાપા સીતારામના દર્શન કર્યા, મજા આવી ગઈ મિત્રો. હા હા, અત્યારે આવો કાલે જ વિવાનું, પણ ઝામર હાટુમાં દીદીને ઘરે જવું પડ્યું, તો કાલે જ વિવાહ હોત.
દર્શન કરીને
કાંઈ નહીં, હાલો ભૂખ લાગી છે, ખાઈ લઈશું. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ઘડીક ફ્રેશ થઈ ગયા, ખાવા પપ્પા આવી ગયા છે. પપૈયા લેતા આવ્યા હારે. અને મમ્મી જો સામરો તમને કહેતો ને મિત્રો, એ લેવા ગયો તો દીદીને ખાસ. આ સામરો કહેવાય, ડુંગરામાં થાય. આ અત્યારે તો આ સુકાઈ ગયો છે. તો
ધારુમાં.
ધારુમાં થાય આ છે ને, આમાં તમારે પગ દુખ, સામરો પગ થયો ને તો મટી જાય બધું, ગાંઠું થાય. હાલો હું મસ્ત છે ને બપોર કરવા બેસી જઈએ. બટેટા શાક, રોટલી અને સાથે કેરી છે મિત્રો. હાલો આવી જાવ ખાવા માટે. પપૈયા જો પીડ્યા કેટલા જમાવટ છે. હાલો હાલો, અત્યારે આવી ગયા છે, 3 થવા આવ્યા છે. અમારા અલ્પેશભાઈ હતેલા, હું પણ નથી, હું બસ સ્ટેન્ડમાં રોકાઈ જા, પણ રોકાઈ માનતો નથી કે અમારે ઘરે જવું છે.
જાવું તો પણ વરસાદના કારણે
કાંઈ નહીં, હાલો રોકાઈ જાય પોતા.
જાવું. હા, જાવું છે.
હાલો મિત્રો બસ સ્ટેન્ડ. હા બોલા, વાહ મારી ગાડી બોલો જોતો ભાઈ.
હા, એમ નહીં, હું જોતો સ્લીપ ચાલુ થઈ જાય એમ કરવું હોય તો.
એને કીધું છે ગોંડલમાં બેટરી સારી આવે છે, નાખો હાલ છે.
સસ્તી.
હું તો બોલા વરસાદ સીધો છે કોમ સમજો.
સસ્તી અને સારી.
આવો વરસાદ સીધો છે તો તારા ઘરે ન જાવું.
ના ના, હવે તો ખાલી આટો મારવા આવ્યો હતો.
તો વાંધો નહીં.
ભાઈ, જાય જ છે ઘરે પાછા.
મિત્ર, તો હાલો પાછા ઘરે વયા જઈશું. ફોન કાઢો, હાલો વિડીયોમાં બી આવો, વિડીયોમાં બી આવો, વિડીયોમાં બી આવો. ફોન કા છે અમારે?
વાડો વાડો નીકળતા લે.
હા, હાલો મિત્રો, હાલો ઘડીક રહી પછી વ્યા જઈએ ઘરે.
એક સારો આવે.
હે, તમે આવશો યુટ્યુબમાં? હાલો.
કાલના બ્લોગમાં.
કાલના વ્લોગમાં. એ હા, હાલો મિત્રો, કન્ટિન્યુ રહી ગયા વ્લોગમાં, ઘડીક રહીએ ભાગી.
The next day.
हाय रे मेरे यार के बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। हाय रे मेरे यार के बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। आज फिर बजा स्पीकर गाड़ी, मजा सारा हाथ की काठी में, नीट पैग मार के देखो बदल जा भेस कती। हाय रे मेरे यार के बर्थडे ठाडा कर दियो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। हाय रे मेरे यार के बर्थडे ठाडा कर दियो बेस कती। फेस पे डिंपल बढ़ते देखूं मुस्कान तेरी, डीजे थोड़ा बेस बढ़ा दे नाचेगी जान मेरी। फेस पे डिंपल बढ़ते देखूं मुस्कान तेरी, डीजे थोड़ा बेस बढ़ा दे नाचेगी जान मेरी। छोरी चली ते बच के यारा के दिल में डेरा, करनी ना किसी पार्टी आज हो जश्न बतेरा। तेरे जो बीच में भाजे जाड़ा पे के लागे, जब तक ये हो ना खाली बोतल करो केस कती। आए रे मेरे यार के बर्थडे ठाडा कर।
एक दो तीन गिना दो सीन छोड़ो ना डैश। अरे मेरे यार का बर्थडे ठाडा कर दो बेस कती, केक तेरे मुंह पे लाके भरना तेरा फेस कती। अरे मेरे यार का बर्थडे ठाडा कर दो बेस कती।
મસ્ત કૃપાભાઈ નો બર્થડે ઉજવાઈ ગયો છે. નહીં બોલે, શરમાઈ જાય છે. ભાઈ ગયો, ભાઈ ગયો, એને વિડીયો થી એલર્જી છે મિત્રો. તો તારે શું છે ભાઈ? મિત્રો બર્થડે ઉજવાઈ ગયો, ડાયરેક્ટ વિડીયો વ્લોગ જ ચાલુ કરી દીધો ડાયરેક્ટ મિત્રો. પછી શું સારું બક બક કરું. મોટા ભાઈનો છોકરો છે મારો કૃપા, મસ્ત બર્થડે ઉજવાઈ ગયો મિત્રો. કાંઈ નહીં, હાલો જેટલો થોડોક વ્લોગ બન્યો એ આપણે સવારમાં બી કન્ટિન્યુ કરીએ. હાલો કન્ટિન્યુ. અને હેપી બર્થડે બધા લખી નાખજો કોમેન્ટમાં. હાલો
The next day.
મિત્રો, હવે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને હવે આપણે જવું છે વાડી. વાડીનું કામ મિત્રો ખોટે એમાં નથી અમારે. માંડવી મિત્રો છે ને થોડું બાકી રહી ગયું છે અમારે પાછળનો ભાગ. તમે કેટલો બતાડું. હાલો પેલા વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. અમારા કૃપાલનો કાલ બર્થડે હતો અને આ જો ભાગે તો આ વિડીયોથી કા હાજર તેડો તો ભાઈ ગયો. હાલો કન્ટિન્યુ. આ ગાડી મેં કાલ ધોઈ હતી, કેવી થઈ ગઈ કોમેન્ટ કરજો જરૂર વાર, જરૂર કોમેન્ટ કરજો મિત્રો. હાલો હાલો વાડીએ પહોંચી ગયા છે ને વાડી નીંદવા પણ મળ્યા. હું અત્યારે બળદને આમ છારવા મોકલી દીધા, બાંધવા ગયો તો મમ્મી નીંદવા મળ્યા હતા. અત્યારે હું ઠંડી બોટલ આમાં શેઠે મુકાઈ ગયો તો અહીં ગરમ થઈ જાય મિત્રો એટલા માટે. અમારે જો આ 10 વોલ્ટ રહી છે,
ખડ ખૂટતું નીચે આમ તો જો ખડ.
ખડ ખૂટતું જ નથી મમ્મી એમ કહે છે.
આવું ખડ હોય ને
એ તો વાત છે, બહુ જ થઈ ગયું છે, કડક જમીન થઈ ગઈ.
બહુ છે.
વરસાદ 7-8 દિવસનો નથી મિત્રો મારે. તમારે છે કોમેન્ટ કરો, અમારે તો વરસાદ નથી, એવું બધું છે.
એવું બધું છે, વરસાદ નથી. વરસાદ વરી રહ્યો તો નીંદાઈ જાય ને, બધું સાફ થઈ જાય ને.
આટલો આખો દિવસ પૂરું થઈ જવાનું છે. બપોર લગીમાં 10 આવી પછી બહુ પછી મમ્મી નહીં નાખે 2 સા વધે તો અહીં
આ હતી 14 છે. હા,
12 છે મેં ગણ્યા હોય ને.
આ અહીંથી ગણી લે,
આની પછી છે ને 12.
હજી 12.
ઉભા તો ગણી આપણે. આ છે ને આ બે, આ બે તમારા છે ને એમ.
આ બે. હા
1 2 3 4 5 6 7 8 9 10 આવી રીતે.
હા, એમ કેતી.
તમે કહો 14.
હા, આપણે લેતા જઈએ તો 14 ન થાય ભાઈ.
હા એમ 14 થાય.
હા એમ.
હાસું છે, હાસું છે. હાલો હાલો નીંદવા મળ્યો મિત્રો. કની ખૂટે ભાઈ તું તો કયા રાખશું. હું તો આમ પાછળ જો પાછળ રહી ગયો છું.
હા, કન્ટિન્યુ રહી ગયો તમે, મજા આવશે. વ્લોગ આપણે જોતા હોય તો અમારી દેશી લાઈફસ્ટાઈલ છે મિત્રો. આવડે ઉતરીએ છીએ. કોમેન્ટ કરજો, લાઈક કરજો, બીજું શું હોય. કન્ટિન્યુ હાલો, નીંદી નાખે ફટાફટ. 12 વાગી ગયા છે. મમ્મી કેટલા સા લીધા?
8 જ લેવાના ઉથલ જ મળે.
ખાલી કુથલ મરાણી 8 સાલ લેવાના મિત્રો, 6 રહી ગયા. તો
નકરા ખડ જ તે આમ તો જો તો.
નગરું ખડ જ છે મિત્રો, ઠેઠ લાગી. જોવો તમે,
આમ તો પથારી.
તમે કેટલું નીંદું? એક જ મમ્મી લંગડા લુલા
અરે હલાઈને શું કરું?
તો એ કામ કરે છે મિત્રો. આપણી જેવા ન થાય, એટલે વર્ષ ઉંમર થાય ને તો આપણું તો સીતારામ થઈ જાય.
રવડા કરીએ તોય શું કરું?
હાલો, વરસાદ કાયો ગરમી ફૂલ થાય છે મિત્રો.
ઘાટા થાય છે વાદળા.
ઘાટા વાલા થતા આવે છે. આજ આવી જાય સારું છે, કારણ કે ગરમી રહેવાતું નથી ભાઈ હવે. તો હવે આ બધું બાંધવું પડે તે જ રહેવાય, કે લાલ સોળ થઈ જાય. હાલો કન્ટિન્યુ રહીજો, ઘરે ભાગીએ. ખવાઈ ગયું ને પછી યાદ આવ્યું કે વ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું યાર. આ 2-3 દિવસ મને મજા નથી મિત્રો. હું દવા લીધી છે મેં, ગળો બળ શરદી માથું ને તાવ જેવું આવી ગયું, એટલે 2 દિવસથી વ્લોગ નથી બનાવ્યો. હજી બગદાણાથી પછી અમે ફરવા ગયા હતા મિત્રો, ડુંગરામાં પાલીતાણાના. એનો પણ વ્લોગ એડિટિંગ નથી કર્યો મિત્રો, કેમ કે મજા હોવી જોઈએ ને. અને તો ખવાઈ ગયું પછી ખાવામાં અમારે તો મગનું શાક, અથાણું, રોટલી એવું તો મસ્ત મજાને ખાઈ લીધું. હાલો ઘડીક આરામ કરીને, ગરમીનું કંઈ રહેવાતું નથી, લાઇટ નથી. આજ ગુરુવાર અમારે કાપ હોય અને પાછું 1 વાગે આવી જાય, પણ આજ મેં ફોન કર્યો નથી કે 6:30 ઠેઠ આવશે સાંજના, કેમ કે ફોલ્ટમાં છે અમારે, હું રિપેર કરશે પછી થશે મિત્રો. હાલો વાગી ગયા છે 7 વાગવા આવ્યા છે મિત્રો. એમાં શું થઈ ગયું ખબર છે તમને? કહું વાત કરું. કંટોલા લાવ્યા હતા, કંટોલા ખબર તો તમે, અમે તો કંટોલા કહીએ મિત્રો. પપ્પાએ લાવ્યા હતા અમારે, અને ડ્યુટીમાં ગયા હતા ને નોકરીમાં, નાથી લાવ્યા હતા કાલે. પણ આજે તો શાક બનાવ્યું તો મેં કંટોલા સુધાર, ભાવી સુધારતા હું ગામમાં ગયો હતો, ભાવી સુધારતા પછી અડધા મેં સુધાર્યા તે પણ તમે જોઈ શકો છો, મેં બાફવા મૂકી દીધા હતા. જો અંદર મસ્ત અત્યારે મિત્રો દેખાય નહીં, પણ જો બફાઈ ગયા છે મસ્ત. હવે મમ્મી આવશે, વાડી ગયા છે, આવશે એટલે મસ્ત બનાવી નાખશે મિત્રો. કેમ કે હું બહાર વહી ગયો પછી આવીને કંટ્રોલ સુધરી સાંજ થઈ ગઈ યાર. બહુ મહેનત થઈ એમાં કંટ્રોલ બનાવવામાં શાકમાં યાર, કાઢવી એમાંથી બધા બિયા કાઢવા, સાલ કાઢવી, બહુ તકલીફ વાળું છે, પણ ખાવાની બહુ મજા આવે મિત્રો. આમ મોઢા પાણી આવી જાય, અત્યારથી પાણી આવી ગયું છે. તો ચાલો કન્ટિન્યુ, જો આવી ગયા છે સીતારામ, જો આવી ગયા. હું વાત કરતો હતા પૂગી ગયા વાડી ઘરે. જો મિત્રો, હાલો કન્ટિન્યુ. મસ્ત વાળું કરી લઈએ. વાળુમાં છે આપણે રોટલી, અથાણું છે અને સાથે આ જો કંટોલાનું શાક મિત્રો, તમને કહેતો નહીં મજા આવી જાય ખાવાનું. કુપાલ છે, કુપાલી અને અમે પપ્પા ને બધા જો મમ્મી વાળું કરી લઈએ.
તારે શું કરવું?
હાલો ફટાફટ આવી જાવ વાળું કરવા માટે. ચાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે. હવે વિડીયો પણ આપણે એન્ડ કરી નાખીએ. મળે કાલ નવો 2-3 દિવસનો મિત્રો સારો વિડીયો હોય છે, કેમ કે થોડા થોડા ઉતારો મને મજા નથી એટલા માટે. તો હાલો મળીએ કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye. Subscribe please, bye bye.